જન્મ આપ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ કરતા શ્રી બલરામજી મોટા છે દાઉ ભૈયા. સમય વીત્યો છે. બંને ભાઈઓના નામકરણ સંસ્કાર સુંદર રીતે કરવામાં આવી રહ્યા છે. સુખદેવજી મહારાજ લખે છે કે વ્રજાંગનાઓ, ગોપીજનો આનંદિત થવા લાગ્યા છે. આ બાજુ કંસ દેવકીજીની પાસે આવ્યો છે. દેવકીજી કહેવા લાગ્યા છે કે આ તો દીકરી, બાલિકા, પુત્રી છે. એ ભાઈ, તારું શું બગાડી શકવાની હતી? છતાં કંસ માન્યો નહીં અને બાલિકા પછાડવા ગયો. આકાશમાં ઉડી અને અષ્ટભુજા દેવીનું રૂપ એને ધારણ કર્યું કે હે કંસ, મને મારવાથી તારું કાંઈ નહીં વળે, તને મારવા વાળો તો ક્યાંક જન્મી ચૂક્યો છે. અને આમ કહીને આકાશમાં ઉડી ગયા એ અષ્ટભુજા દેવી. કંસને પસ્તાવો થયો. વસુદેવને દેવકીજીને કારાગૃહથી મુક્ત કર્યા છે. આ બાજુ ગોકુળમાં તો આનંદ આનંદ છવાય છે. ગોપીજનો કંઈ કામ કરતા નથી, દોડી દોડીને નંદાલયની પાસે દર્શન કરવા માટે આવી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ અતિ સુંદર રૂપ લાગે છે. પ્રભુ છોટે પદ પાની લાલ, છોટે અંગોરી લાલ, છોટે નખ લાલ લાલ, છોટી રેખ લાલ હે, કલિત કપોલ લાલ, લોચન લલિત લાલ, અધર અનુપ લાલ, લાલ ગાલ લાલ હે, ફૂલન કી તો કે સેજ લાલ. રસિક બિહારી કવિએ લખ્યું છોટે પદ પાની લાલ. ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદના તળિયાઓ છે લાલ કમળ જેવા છે. આંખો વિશુદ્ધ અભિરામ એ કમળપત્ર સમાન છે. અધરોષ્ઠ પાકા ગિલોડાને લજ્જિત કરે એવા સુંદર છે. ગાલમાં ખંજન છે. કાળા કુટિલ વાકડિયા સુંદર વાળ છે અને એ વાળ હજારો ભમરાની પંક્તિ જેની પાસે ઝાંખી લાગે એવા સુંદર વાળ છે હરિના. કંઠ શંખ સમાન, માએ શૃંગાર કર્યો છે. પીળા વસ્ત્રોથી ભગવાનને સજ્જ કર્યા છે. અતિ મનોહર રૂપ લાગે છે. સમય વીતવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ મોટા થવા લાગ્યા અને ગોપીજનો દોડી દોડી અને જવા લાગ્યા નંદાલય તરફ. પૂજ્ય ડોંગરે બાપા કહેતા હતા, ડોંગરે બાપા બહુ સુંદર વાત કરતા કે ગોપીજનો જ્યારે જતા હતા દોડીને નંદાલય તરફ, ત્યારે એના મધુમાલતીના પુષ્પોથી એને વાળને શણગાર્યા હતા. એ મધુમાલતીના પુષ્પો સરી પડતા હતા.
અને ત્યારે એ બોલ્યા જ, એના ચરણને વાચા ફૂટી હતી કે જગતની પાછળ તો બહુ દોડી લીધું, હવે તો આપણી દોટ કેવલ ને કેવલ જગદીશ્વરની પાછળ જ હશે. મુજને નવારી મારી રે માળી, હું તો દર્શન કરવા જઈશ દાડી દાડી. કારણ કે એને સત્ય સમજાઈ ગયું, સગપણ તો શામળિયાનું સાચું, બાકી સર્વે દિશે છે કાચું કાચું. અત્યારે આનંદ ભર્યા નંદગીરે જાસુ. માને સ્પષ્ટ કહી દીધું કે હે જનેતા, મને બીજી જગ્યાએ જવાની ના પાડશો તો ચાલશે, પરંતુ નંદાલય તરફ લાલાને નિરખવા માટે હું જઈશ. એનું કારણ કે સગપણ તો સામળિયા.